Audio Jungle. Audio Jungle.
એક બોટલ દેશ કે નામ. દેશમાં યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થવાથી બ્લડની જરૂરિયાત ઊભી થાય એના પહેલાં જ અલગ પગલાં લેવાઈ રહ્યા છે. પાટણના એવા શેઠ શ્રી બેબાભાઈ એમના નેતૃત્વમાં યશધામ ફ્લેટમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. તેમાં પદ્મનાથ વિસ્તારની તમામ તમામ સોસાયટીના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા આવ્યા છે. તેમાં નગરપાલિકા પ્રમુખ હિરલબેન મનોજભાઈ પટેલ, ગિરીશભાઈ પટેલ, મદારસિંહ ગોહિલ તથા તમામ સોસાયટીના પ્રમુખો હાજર રહી સાંજે પાંચસોથી છસો બોટલ ભેગી કરવાનું છે તેવું શેઠ શ્રી બેબાભાઈ તરફથી વધારેમાં વધારે બ્લડ ડોનેટ કરવાની જરૂર પડશે તો એવો કેમ્પ ફરીથી કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. બ્લડ દેશ માટે ફરીથી એકઠું કરવાનું કહી બ્લડ ડોનેટ કરનાર તમામ ભાઈઓ તથા બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારપુર મેડિકલ સ્ટાફ તથા પાટણના સેવાભાવી ડોક્ટર હાજર રહી ખૂબ સરસ રીતે ફરજ બજાવી.